ગણેશાય નમઃ. અધ્યાય ચોપનમો. શ્રી કૃષ્ણ અને રુદ્ર વચ્ચે યુદ્ધ. વ્યાસ ઉવાચ. અનિરુદ્ધે હતે પૌત્રે કૃષ્ણાય મુનિષ્મન કૌભાંડ સુત્યા કૃષ્ણ કિમકાક્ષી સદૃત. વ્યાસ બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, શ્રી કૃષ્ણના પૌત્ર પ્રદ્યુમન કુમાર અનિરુદ્ધને કૌભાંડની પુત્ર ચિત્રલેખાએ હર્યો ત્યારે શ્રી કૃષ્ણએ શું કર્યું હતું તે વૃત્તાંત વિસ્તારથી તમે કહો. સનતકુમાર બોલ્યા, હે વ્યાસ, અનિરુદ્ધ ગયો તે પછી મુનિશ્રેષ્ઠ તેની સ્ત્રીઓના રુદનના અવાજ સાંભળી શ્રીકૃષ્ણ દુઃખ પામ્યા. તેમણે અને તેમના બંધુઓએ અનિરુદ્ધને જોયો નહીં ત્યારે તેઓ શોક કરતા અને શોધ કરતા ચોમાસા માસ વીતી ગયા. એવામાં એકવાર નારદ મુનિ દ્વારિકામાં પધાર્યા. તેમણે જોયું તો દ્વારિકા નગરીમાં અનિરુદ્ધના ખોવાઈ જવાથી મહાદુઃખમાં પડી હતી. બધા શોકથી વ્યાપ્ત હતા. નારદ મુનિએ શ્રીકૃષ્ણને કહ્યું, હે પ્રભુ, અનિરુદ્ધના પરાક્રમની આપને ખબર નથી. આપનો અનિરુદ્ધ દેવેન્દ્ર બાણાસુરની નગરીમાં હાલ રહેલો છે. બાણાસુરની કુમારી ઉષાએ તેની સખી ચિત્રલેખા મારફતે તેનું દ્વારિકામાંથી હરણ કરાવ્યું અને ઉષા અનિરુદ્ધ બંને લગ્ન કરી લીધા છે. પરંતુ બાણાસુરને આ વાત રુચી નહીં. તેણે યુદ્ધ કરી અનિરુદ્ધને નાગપાશમાં બાંધ્યો, પરંતુ શિવાદેવીએ તેને પાશમુક્ત કર્યા. બાણાસુરને ખબર પડતા ફરી તે યુદ્ધ કરવા આવશે. પછી નારદ પાસેથી તે વાત સાંભળી તેમજ બાણાસુરથી ઘેરાયેલી અનિરુદ્ધનું તે કર્મ સાંભળી શ્રીકૃષ્ણ કુટુંબીજનો અને ભલા યાદવોને અતિશય દુઃખી થયા. કૃષ્ણ તે બધું વૃત્તાંત સાંભળ્યું અને યુદ્ધ કરવાના આશયથી તે ક્ષણે ગરુડને બોલાવી શોણિતપુર તરફ યાદવ સાથે પ્રયાણ કર્યું. તે સેના સાથે પ્રદ્યુમન, યુયુધાન, સાંબ, સારણ વગેરે મહાન યોદ્ધાઓ પણ ગયા. તેમજ નંદ, ઉમનંદ તથા ભદ્ર આદિ શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ યાદવો બાર અક્ષૌહિણીઓની સેના સાથે બાણાસુરના શોણિતપુર નગરની ચારે બાજુથી ઘેરી લીધું. બાણાસુર પણ ભંગાતા શહેર, બગીચા, કિલ્લા, અટારીઓ અને દરવાજા જોઈ રોષથી કાળઝાળ વેમમાં જેટલા જ દૈત્યો સૈન્ય લઈ સામે યુદ્ધ માટે નીકળ્યા. ભગવાન રુદ્ર પણ બાણાસુર માટે પુત્રો તથા પ્રમાણગણોને વીંટાઈને દીપોઠિયા પર બેસી યુદ્ધ કરવા આવ્યા એટલે ત્યાં બાણાસુરના રક્ષક તે રુદ્ર આદિની સાથે કૃષ્ણ આદિનું વાટી ખડા કરે એવું અદ્ભુત અને અતિ તુમલ યુદ્ધ થયું. શ્રીકૃષ્ણ અને શંકરનું, પ્રદ્યુમન તથા કાર્તિકેયનું અને બલરામ સાથે કૃષ્ણનું તથા કુંભકર્ણનું યુદ્ધ થઈ રહ્યું. શ્રી કૃષ્ણ અને શંકરનું, પ્રદ્યુમનનું તથા કાર્તિકેય અને બલરામ સાથે કુષ્માંડ તથા કુંભકર્ણનું યુદ્ધ થઈ રહ્યું. તેમજ સાંબનું બાણાસુરના પુત્ર સાથે, સાત્યકીનું બાણાસુર સાથે અને ગરુડનું નંદી સાથે યુદ્ધ થવા લાગ્યું. બ્રહ્મા, દેવેશ્વરો, મુનિઓ, સિદ્ધો, ચારણો, ગાંધર્વો અને અપ્સરાઓ વાહનો તથા વિમાનોમાં બેસી તે અદ્ભુત અને ઘોર યુદ્ધ જોવા આવી પહોંચ્યા. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, વિવિધ આકારવાળા રેવતી સુધીના પ્રથમ ગણો સાથે તે યદુવંશીઓનું અતિ દારૂણ યુદ્ધ થવા લાગ્યું. ભાઈ બળરામ તથા બુદ્ધિમાન પુત્ર પ્રદ્યુમનની સાથે રહી શ્રીકૃષ્ણ પ્રથમ ગણે સાથે અતુલ યુદ્ધ કરવા માંડ્યું. ત્યાં અગ્નિ, યમ, વરુણ, વિમુખ, ત્રિપાદ, જ્વર અને કાર્તિકેયની સાથે પણ યુદ્ધ થવા માંડ્યું. પગલે પગલે ભય ઉપજતી ઘણી ભૂતડીઓ પણ નજીક રહેવા લેવા માંડ્યું. કૃષ્ણના ધનુષમાંથી છોડેલા તીક્ષ્ણ અણીવાળી બાણોથી શંકરના સેવક ભૂતળા પ્રથમ ગણો તથા યક્ષોને નસાડી મૂક્યા. એ રીતે પ્રદ્યુમન વગેરે વીરો યુદ્ધના મોટો ઉત્સવ પામી મહાઘોર યુદ્ધ કરવા લાગ્યા અને શત્રુનો સૈન્યનો વિનાશ કરવા લાગ્યા. પોતાના સૈન્યનો એમ વિનાશ થતો જોઈ અતિ ક્રોધી રુદ્રે મહા ઉગ્ર ક્રોધ કર્યો અને અતિ મોટી ગર્જના કરવા માંડી. તે સાંભળી શંકર તે ગણો પર ગર્જનાઓ કરવા લાગ્યા, લડવા લાગ્યા અને શંકરના તેજથી વૃદ્ધિ પામી યાદવ સેનાનો નાશ કરવા લાગ્યા. ત્યારે કૃષ્ણએ શંકર પર અનેક પ્રકારના અલગ અલગ અસ્ત્રો ધનુષમાંથી છોડવા માંડ્યા, પણ ત્રિશૂળધારી શંકરે વિસ્મય પામ્યા વિના પ્રત્યેક શાસ્ત્રોથી તેઓને સમાવી દીધા. બ્રહ્માસ્ત્રથી બ્રહ્માસ્ત્ર, વાયુસ્ત્રથી પવનવસ્ત્રને, અગ્નિવસ્ત્રને મેઘા અને પાશપત્રથી નારાયણ શસ્ત્રને શિવને સમાવી દીધા. હે વ્યાસ, સારા વીર શિવગણો રુદ્રને અતિશય તેજથી જીતી લઈ કૃષ્ણએ વિષ્ણુના સૈન્યને નસાડવા માંડ્યું, જેથી યુદ્ધમાં તે ઊભા ન રહ્યું. એ રીતે પોતાના સૈન્ય નસાડ્યું ત્યારે હે મુનિ, શત્રુઓને તપાવનારા શ્રીકૃષ્ણ વરુણદેવ સંબંધિત પોતાના ટાઢિયો જ્વાર મોકલ્યો. હે મુનિ, શ્રીકૃષ્ણનું સૈન્ય નાસવા માંડ્યું ત્યારે શ્રીકૃષ્ણ ટાઢિયો જ્વર દસે દિશાઓમાં બાળતો તે રુદ્ર સામે ઘસી ગયો. પછી તેને આવતો જોઈ મહેશ્વરે પોતાના જ્વર તેની સામે મોકલ્યા, એટલે મહેશ્વરનો તથા વિષ્ણુનો એ બંનેનો જ્વર યુદ્ધ કરવા લાગ્યા. પછી વિષ્ણુના જ્વરને મહેશ્વરના જ્વરથી પીડાઈ બીજે ઠેકાણે નિર્ભયપણું ન મેળવ્યું, તેથી તેણે શિવની સ્તુતિ કરવા માંડી. એટલે જ્યારે સ્તુતિ કરેલા ભગવાન શંકર પ્રસન્ન થયા ત્યારે શરણાગત પર પ્રેમવાળા હોય વિષ્ણુને ટાઢિયા જ્વરને કહ્યું. મહેશ્વર બોલ્યા, હે ટાઢિયા જ્વર, હું પ્રસન્ન થયો છું. તને મારા જ્વર તરફનો ભય દૂર થાવો. જે કોઈ આપણા બંનેનો સંવાદ સાંભળશે તેને જ્વરથી ભય નહીં થાય. સનતકુમાર બોલ્યા, એમ કહેલા તે નારાયણનો જ્વર રુદ્રને નમસ્કાર કરી ગયો. ત્યારે ચરિત્ર જોઈ શ્રીકૃષ્ણ ભયમુક્ત થઈ વિસ્મય પામ્યા. પછી કાર્તિકે પણ પ્રદ્યુમનને બાણોના સમૂહથી પીડાતો કોપી ઉઠ્યા. દૈત્યોના ટોળાઓ નાશ કરનાર તેણે સહનશીલ પ્રદ્યુમનને શક્તિનો પ્રહાર કર્યો. પ્રદ્યુમન જો કે અતિ બળવાન હતા તો પણ એ કાર્તિકેયને શક્તિ વડે બળથી ઘાયલ થવા અને શરીરમાંથી ત્યાં લોહી વહેતા રણસંગ્રામમાંથી ખસી ગયા. કુંભાંડ અને કુંભકર્ણ અનેક જાતના અસ્ત્રોથી બલભદ્રને ઘાયલ કર્યા, એટલે તે પણ બળવાન છતાં નાસી ગયા અને રણમાં ઊભા ન રહ્યા. ગરુડે એક હજાર રૂપ ધરી મહાસમુદ્રમાંથી પાણી પીને ડુમરીઓને ખાઈને મેઘ અને સમુદ્રની પેઠે પાણીથી સૈન્યનો નાશ કરવા માંડ્યું. ત્યારે મહેશ્વરના બળવાન વાહન પોઠિયાએ ખીજવાઈ જઈ બંને શિંગડા વડે મોટા વેગથી તે ગરુડના પ્રહાર કર્યા, એટલે શિંગડાના મારથી છિન્નભિન્ન થયેલા શરીરે ગરુડ અત્યંત વિસ્મય પામ્યો અને વિષ્ણુને છોડી દઈ જલ્દી રણમાંથી નાસી ગયો એવું ચરિત્ર બન્યું. એટલે દેવકીના પુત્ર ભગવાન કૃષ્ણ રુદ્રના તેજથી અત્યંત વિસ્મય પામી જલ્દી સારથીને કહ્યું. શ્રી કૃષ્ણ બોલ્યા, હે સારથી, તું મારું વાક્ય સાંભળ. મારા રથને હાંકી રુદ્ર પાસે લઈ જા, જેથી મહાદેવની પાસે રહી તેમનું હું વચન કહી શકું. સંતકુમાર બોલ્યા, શ્રી કૃષ્ણએ એમ કહ્યું એટલે પોતાના ગુણથી શ્રેષ્ઠ દારૂક સારથી તરત જ એ રથને રુદ્રની સમીપ લઈ ખડો કર્યો. પછી શ્રી કૃષ્ણએ ભક્તિથી શરણે લઈ જે બે હાથ જોડી નમ્ર બની ભક્તવત્સલ શંકરની વિનંતી કરવા માંડી. શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવાધિદેવ મહાદેવ, હે શરણાગતો પર પ્રેમ રાખવાવાળા, અનંત શક્તિવાળા અને સર્વના આત્મરૂપે આપ પરમેશ્વરને હું નમન કરું છું. આપ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશનું કારણ છો. કેવળ ઉત્તમ જ્ઞાન સ્વરૂપ, બ્રહ્માના ચિહ્ન રૂપ, સર્વથી પર, શાંત અને કેવળ પરમેશ્વર છો. હે જગતના પ્રભુ, કાળ, દેવ, કર્મ, જીવ, સ્વભાવ, દ્રવ્ય, ક્ષેત્ર, પ્રાણ, આત્મા, વિકાર અને તેના તો આપની માયા છે. માયાને પણ કારણરૂપ આ પરમેશ્વરને હું શરણે આવ્યો છું. લોકોના ઈશ્વર, આપ કેવળ લીલાથી જ અનેક જાતના ભાવો અથવા વાળા સ્વીકારો, દેવોનું આદિનું ખરેખર ભરણ પોષણ કરો છો અને અવળે માર્ગે જતાઓનો નાશ કરો છો. આપ જ જ્યોતિ સ્વરૂપ પરબ્રહ્મા છો. આપ જ કેવળ આકાશ જેવા નિર્મળ સ્વરૂપ, યોગીઓથી વાણીમય શબ્દ બ્રહ્મા જુઓ છો. આપ જ આ પુરુષાદ્વિતીય નિર્લેપ આત્મારૂપ આત્મદ્રષ્ટા ઈશ્વર, કારણરૂપ, કારણરહિત અને વિકારો રહિત જાણવા છો. હે મહેશ્વર, પોતાની માયા દ્વારા સર્વગુણોની પ્રસિદ્ધિ માટે આપ સર્વમાં અનુસરી રહ્યા છો, છતાં સર્વથી અલિપ્ત જ રહો છો. જેમ સૂર્ય ઢકી ગયા હોય, ઢંકાઈ ગયા હોય તો છતાં પોતાની કાંતિ વડે છાયામાં રહેલા પરરૂપોનો પ્રકાશ કરે છે, તેમ પરમ દ્રષ્ટા આપ આ જીવરૂપે ઢંકાયેલા હોવા છતાં સર્વને પ્રકાશમાન કરો છો. હે પ્રભુ, આપ ગુણો વડે ઢંકાયેલા રહેતા જ નથી, છતાં ગુણો વડે જ ગુણનો પોતાના દ્વારા પ્રકાશમાન કરતા દીપક જેવા હોઈ પ્રકાશો છો. હે વ્યાપક શંકર, હે કૈલાસવાસી, આપની માયાથી મોહિત બુદ્ધિવાળા લોકો પુત્ર, ઘર, સ્ત્રી આદિમાં આસક્ત થઈ પાપરૂપી સમુદ્રમાં ડૂબે છે અને બહાર આવે છે. જે મનુષ્ય પ્રારબ્ધ કર્મોએ આપેલા મનુષ્યલોકને ભોગવી અજિતેન્દ્રિય બની આપના ચરણોમાં ભક્તિભાવ કેળવતો નથી, તે શોક કરવા યોગ્ય છે અને પોતે જ પોતાને ઠગી રહ્યો છે. હે ભગવાન, આપની આજ્ઞાથી હું બાણાસુર હાથ કાપવા આવ્યો છું, કારણ કે ગર્વ કરનાર આપે જ આ ગર્વિત બનેલા બાણાસુરને શાપ આપ્યો છે. હે દેવ, આપ રણમાંથી પાછા ફરો, જેથી આપનો શાપ વ્યર્થ ન થાય. સંતકુમાર બોલ્યા, હે મુનીશ્વર, શ્રી કૃષ્ણનું એવું વચન સાંભળી શ્રી કૃષ્ણની સ્તુતિથી પ્રસન્નચિત્ત થયેલા મહેશ્વરે તેમને પ્રત્યે કહ્યું. મહેશ્વર બોલ્યા, હે તાત, તમે સત્ય કહ્યું છે. દૈત્યરાજને મેં જ શાપ દીધો છે, જેથી મારા આજ્ઞાને લીધે તમે બાણાસુરના હાથ કાપવા આવ્યા છો. પણ હે લક્ષ્મીપતિ વિષ્ણુ, હું શું કરું? હું ભક્તોને સદા આધીન છું. હે વીર, મારા દેખાતા બાણાસુરના હાથ કપાય કેમ બને? આ કારણથી તમે મારી આજ્ઞાથી જ જાંબુશાસ્ત્રનો ઉપયોગ કરી અને મારા પુત્રો અને ગણ સહિત મૂર્છિત કરો અને પછી તમે તમારું કાર્ય ઈચ્છિત પ્રમાણે ભલે કરો. સંતકુમાર બોલ્યા, હે મુને! શંકરે એમ કહ્યું તે પછી શ્રીકૃષ્ણ અતિ વિસ્મય પામ્યા. પોતાના યુદ્ધસ્થાને આવી તે આનંદ પામ્યા અને હે વ્યાસ, પછી અનેક જાતના અસ્ત્રોથી કુશળ શ્રીકૃષ્ણ તરત જ ધનુષમાં જ જાંબળ સાધી શંકર પર છોડ્યું અને એ જાંબુસ્ત્રાસ્ત્રથી શ્રીકૃષ્ણએ શંકરને પુત્ર અને ગણો સહિત મૂર્છિત કરી નાખ્યા. આથી દૈત્યસેનામાં હાહાકાર મચી ગયો. દૈત્યસેના ભાગવા લાગી એટલે બાણાસુરે પોતાની સેનાને પ્રોત્સાહિત કરી અને પોતે લડવા માટે સામે લઈ જવાના સારથીને આદેશ આપ્યો. પછી શ્રીકૃષ્ણ તલવાર, ગદા અને બેગારા ખડગોથી બાણાસુરની સેનાને ત્વરિત સંહાર કર્યો. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં બીજી રુદ્ર સંહિતામાં યુદ્ધખંડમાં શ્રીકૃષ્ણ અને રુદ્ર વચ્ચે યુદ્ધ નામનો ચોપનમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.